કુટુંબ આ કેવું ભેગું છે તને ગમે કદી કુટુંબ ભાલ્યું નતું હોય.
બરાબર છે.
હા હા, આજ ભાલ્યું આખું કુટુંબ કે મારું વીસ, આજ ભાલ્યું કુટુંબ.
આખું કુટુંબ ભેગું થયું આપણું.
સેદલા ગામની અંદર આ સ્મશાન ભૂમિ જે હતી એની અંદર ભોડરા રોજ જંગલી પ્રાણીઓ રહેતા હતા, પણ કોઈ અહીં હેડવાનું કરતું નહોતું.
અદ્ભુત વાત તો એ છે કે આ વસ્તુ સ્મશાનમાં થઈ રહી છે. મારા માટે તો આ ન કભી સુના ન કભી દેખાવાળી વાત છે.
વૃક્ષો વાવો, પર્યાવરણ બચાવો, આવા બહુ બધા બેનર આજે બનાસકાંઠાના થરાદના સેદલા ગામની સ્મશાન ભૂમિમાં ગામ લોકોએ લગાડ્યા છે અને લગભગ પાંચસો એક માણસો, બહેનો અને ભાઈઓ બધાએ ભેગા મળી અને વૃક્ષારોપણ આજે કર્યું છે. બહેનોનું સ્મશાનમાં આવવું એ પહેલી વખતે થયું છે. બાળકોનું પણ મેં એમને પૂછ્યું કે કોઈ દિવસ આવ્યા છે આની પહેલાં, તો કંઈ શું દાટ્યું હોય ત્યાં આવવું પડે અમારે, એટલે ગાંડો બાવળ હોય એટલે સ્વાભાવિક છે ન આવવું, પણ હવે અમે દાટ્યા છે સારા વૃક્ષો, તો એ બધા ઉછરશે ને એમણે કીધું કે અમે એના છાંયે બેસવા માટે પણ આવશું. તમે આ સ્મશાનમાં પહેલી વાર આવ્યા?
પહેલી વાર.
અને આ આમ તો આ હવે હાચ
ઓય પણ શું કરાય, જગા કોરા પડ્યા, કોટા હતા.
અને હવે આમ તો થાય ને કે હવે ઝાડ વાવાય છે, અરે ગાંડો બાવળ તો કાઢ્યો આપણે, બરાબર, હવે હરખા જ,
હા, કોટા કાઢ્યા. હવે જબર હરિયાળી એવું કર્યું. હવે રૂપાવ બેહવાનું, પંખી બા હોરા રીસી.
બરાબર, એટલે હવે આવવાનું થશે,
હા, હવે દીવ થાય છે થોઈ બેહવાનું.
બરાબર.
હા.
ઝાડને આવશે ને કે પૂછો હવે ચેવડું મોટું શું કે સોયડે.
વાવ્યા તમે આજે ઝાડ,
હા, આ તમે વાયુ છે વળી આવશે બહાર મની ઓમ નમ કે આ આવશે છસમી એ બિચારા હેરતા લહેર કરશે ને આવશે તો, નકર બિચારા તડકે મરતા હતા.
બરાબર છે. જેન
હા હા, તડકે બિચારા હતા બધા. હવે લહેર થઈ ગઈ ને હેરતું આરામ થઈ ગયું.
બરાબર છે. બધા આમ તો તમે અહીંથી નીકળતા હતા, મને બધા કીધું કે બધી બહેનો જતી હોય ને તો બીક લાગે એવું હતું, હવે
હા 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 હા, બીક લાગે ને હવે તો આમ હેરતા કે ઘડીક પરસ કરશે.
કરી શકાશે,
આ ડોહો આયા છે કે આપણે ઘડીક હેડો પરસ કરશે એવું થાય છે.
બરાબર. આમ તો આપણા ઘડિયા બધા અહીંયા બેઠા હશે, એમને જરા ખારું હશે ને,
તો હવે બેઠા છે ને બિચારા, હવે જ દો બધા બેઠા છે. મારા સાસુ બેઠી, મારા સાસુ બાપડો હોય બેઠો છે.
બધા બેઠા છે.
હા, બેઠા છે.
તો આ આ સ્મશાનમાં હવે જે ઘડિયા અહીંથી જતા રહ્યા છે એમના માટે પણ સેદલા ગામે આશરો કરી દીધો છે, બરાબર છે.
હમ હા, દાતા રહ્યા છે. તો હા, આશરો, આ આશરો કરી દીધો આજ.
તારે રાજી થાય એવું કામ,
આજે અમારે બધું કુટુંબ આ કેવું ભેગું છે તને ગમે કદી કુટુંબ ભાલ્યું નતું હોય.
બરાબર છે.
હા હા, આજ ભાલ્યું આખું કુટુંબ કે મારું વીસ, આજ ભાલ્યું કુટુંબ.
આખું કુટુંબ ભેગું થયું આપણું, ક્યાં વાત હે.
નકર અમે કોઈ જાણતા તો કે ચોક યુટ્યુબ જો આપણી સમાજ બીજી જો મોગન હોય તો બીજો.
આમ છે ને, આવા પ્રસંગો સામાન્ય રીતે ઘરમાં પ્રસંગ થાય ને એટલે બધા ભેગા થતા હોય, પણ એ નજીકના લોકો હોય.
હા હા
પણ આ રીતે આખું ગામ ભેગું થવાનો જે પ્રસંગ એક બહુ જુદા પ્રકારે અહીંયા આજે સ્મશાનમાં ભેગા થયા વૃક્ષોને વાવવા માટે અને એને ઉછેરવાના પ્રકલ્પ સાથે, અને બહેનોનું સ્મશાનમાં આવવું આ અહીંયા પહેલી વખતે થયું છે.
હા, પહેલી વખત આજ ભાલે ને કે મન મરો થોવર મારા છોકરા મોટી રાખી દેવા તાર ભાળો. યા પેલા મને જે ના તો શું ભાળો તારે કોણ દૂધ રેડવા આવો તો જજ તો શું રેડે ન રેડે જીતરા.
ના, એવું છે
હે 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 જીતરા જીતરા બે દૂધ રેડવા ભાઈ બેન અમે ચો ધોવા આવત?
એટલે મજાની વાત કરી કે આમ તો મરીએ ને ત્યારે સ્મશાનમાં આવવાનું થાય એમ
હે બેન ચો ધોવા આવત જીતરા જી શું કરે શું રેડી શું ના તો જો તો.
શું રેડ્યું શું કર્યું એમ. બરાબર છે, બરાબર છે.
ઓહો હા હા, તો અમે આ બધા સમાધિ અમારે વીસ ત્રીસ ઘર સમાધિ અમારી મારી બધી કુટુંબ અમે આજ ભાઈ બાઈ ને ભાઈ ને બધે આજ ભાઈ.
તો જીવતા સ્મશાન જોઈ લીધું એનો આનંદ છે એમને. આ ભાળ્યું, બરાબર. ખૂબ સરસ.
હા હા, મજા આવે સીધા.
મને વાતો કરીને મજા પડી તમારા બધા સાથે.
શેડલા ગામની અંદર આ સ્મશાન ભૂમિ જે હતી એની અંદર ભોડરા રોજ જંગલી પ્રાણીઓ રહેતા હતા, પણ કોઈ હેડવાનું કરતું નહોતું. અને આ સંસ્થા હિતલબેન દ્વારા આયા અને અમારા ગામની વાત કરી કે ભાઈ તમે હોય તો તૈયાર ગામના આમ સહયોગ મળતો હોય તો હું તૈયાર કરીને તમને આ બગીચો એક બનાવી આલું. એટલે આ બધા ગામના લોકો તૈયાર થયા અને આ બધું એમના સહયોગથી સાથ સહકારથી થયું છે. હજી પણ અમારા ગામમાં આવું ઘણું બધું પડ્યું છે જંગલ વિસ્તાર અને ઝાડખા વાવી શકાય એમ છે. તો આ ના જે સંસ્થાના સાથ સહકારથી જો મદદરૂપ થાય તો ગામે મદદરૂપ થશે અને સાથ સહકારથી બીજે પણ અમારા ગામની અંદર થઈ શકશે. બાકી બાવળમાં તો આ તો ઝાડી હતી, હોય તો કોઈ હેડતું નહીં, ખાલી એકલું તો હેડાય નહીં એવી એવી વિકરાળ ભૂમિ હતી. તો જે વિકરાળ ભૂમિ હતી એની જગ્યાએ અત્યારે બગીચો બની બની રહ્યો છે. હા, હોય તો ચમ ન થાય. એટલે આભાર છે આ સંસ્થાનો મોટો. આ હિતલબેનનો તો ખૂબ આભાર, ભગવાન સમાન, કારણ કે ઝાડ ઉછેરવાનું પ્રોત્સાહન અને ભેળા બેસીને અને લોકોના હૃદયમાંથી વાત ઉતરે એવી એમની તો વાણી છે. એટલે એમના પ્રતિ ખૂબ ખૂબ ધન્યવાદ.
અદ્ભુત વાત તો એ છે કે આ વસ્તુ સ્મશાનમાં થઈ રહી છે ને અહીંયા ચા નાસ્તો પણ થયા. એટલે મારા માટે તો આ ન કભી સુના ન કભી દેખાવાળી વાત છે કે આજે આપણે આટલે કેટલા આગળ વધી ગયા છે કે લોકો સ્મશાનમાં આવીને બી ચા નાસ્તો કરતા થઈ ગયા છે. અને ખાસ તો જોવાની એ વસ્તુ છે કે અહીંયા એમની જોડે જોડે આશરે પચાસથી સોની વચ્ચે બહેનો બી જોડાયેલી હતી અને એ બધાએ ભેગા થઈને સંકલ્પ કર્યો છે કે આશરે અહીંયા પાંચ હજાર પાંચસો જેટલા વૃક્ષો વવાશે, એમની જતન એ કરશે. VSSM અને ડૉક્ટર કે આર શ્રોફની ભાગીદારીથી આ વસ્તુ થઈ, પણ એમાં ગ્રામજનો બી જોડાયા અને એમનો ઉત્સાહ એકદમ અનેરો છે. એમની એક કમિટમેન્ટ છે કે ત્રણ વર્ષમાં આખી જગ્યા જે એકદમ વેરાન છે એને આપણે એકદમ સુંદર ગ્રામવન બનાવી દઈશું.
સ્મશાનમાં પહેલી વખત એ લોકોએ ચા નાસ્તો પણ કર્યો, બાકી અહીંયા એને કોઈ ખાવાનું કરે નહીં. દુઃખ સાથે સ્વજનને વિદાય આપવા આવવાનું થતું હોય એ એની જગ્યાએ હવે પ્રિયજનોને અહીંયા વાવ્યા છે, એમનું સ્થાપન કર્યું છે. ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશન અને વીએસએસએમની આ વૃક્ષ ઉછેર અભિયાન, એની આખી આ મુહિમ અને સેદલા જેવું મજાનું ગામ, બસ આ વૃક્ષો પંચાવનસો જેટલા કર્યા છે, ખીલી ઉઠે અને ઉછરવા માંડે તો બસ રાજી રાજી. પ્રતુલભાઈ પણ હાજર રહ્યા અને બધાએ પૂજન કરીને સુંદર રીતે આજે આખો કાર્યક્રમ કર્યો છે. બસ ગામે ગામ આ પ્રકારે વૃક્ષો વવાય, ઉછરે એવી અભ્યર્થના સેવું છું અને સૌને અરજ પણ કરું છું.